વડિયા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ. માતાજીના નવલા નોરતાના પાવન અવસરે વડિયા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું. આ બેઠકનું અધ્યક્ષસ્થાન પોલીસ ઇન્સ્પેક્ટર ગાગડા સાહેબે સંભાળ્યું હતું. ભારત એક બિનસાંપ્રદાયિક દેશ છે, જ્યાં વિવિધ જાતિ અને ધર્મના લોકો પોતપોતાના ધર્મ અને સંસ્કૃતિ અનુસાર તહેવારો ઉજવે છે. આવી વિવિધતામાં એકતા જાળવી રાખવી તે આપણા સૌની જવાબદારી છે. ખાસ કરીને નવરાત્રિના દિવસોમાં શાંતિ અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ વિભાગે આગોતરા તૈયારી અને આયોજન હાથ ધર્યું છે. આ બેઠકમાં ચકલી ચોક, ગાંધી ચોક, મહેતા લાઇન, ભવાની ચોક, સદગુરુનગર, આંબેડકરનગર જેવા વિસ્તારોમાંથી તમામ ગરબી આયોજકો તથા સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. ગરબી આયોજકોને નિયમો અંગે માહિતી આપી અને શાંતિપૂર્ણ અને વ્યવસ્થિત રીતે તહેવાર ઉજવવા માટે સહકાર આપવાની અપીલ કરી. બેઠક દરમિયાન વિવિધ વિસ્તારોમાં થતા ગરબી કાર્યક્રમો માટે સુરક્ષાની વ્યવસ્થા, ટ્રાફિક કંટ્રોલ અને સમયપત્રક અંગે ચર્ચા કરવામાં આવી. Report by Prakash Vaghasiya, Kukavav.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.